વિધાનસભાની ચૂંટણીમાં ગૌમાંસ, દાદરી કાંડ જેવા મુદ્દાઓ ભાજપે અજમાવ્યા, પણ લાભદાયી નીવડ્યા નહીં. ત્યારે ગુજરાતની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં વિકાસનો મુદ્દો મતદારોને રીઝવી શકાય તેટલી હદે ગાજ્યો નથી. અત્યાર સુધી હિન્દુત્વના મુદ્દાને આગળ ધરીને મતોમાં ધ્રુવીકરણ કરીને ચૂંટણી જીતતા ભાજપને મતો અંકી કરવામાં હવે આંખે પાણી આવી રહ્યું છે.
ભાજપ પાસે ચૂંટણી પ્રચારમાં અસરકારક મુદ્દાનો અભાવ. નજીવા મુદ્દાનો પણ મસમોટો પ્રચાર કરવાની ભાજપને ફાવટ હોવાની અવારનવાર વાતો થતી હોય છે, પરંતુ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં અસરકારક મુદ્દાના અભાવે ભાજપ ચૂંટણી મેદાને રખડી પડ્યું હોય તેમ લાગે છે. અમદાવાદમાં ખાસ કરીને લઘુમતી પ્રભુત્વ ધરાવતા કોટ વિસ્તારમાં આ વખતે હિન્દુત્વના મુદ્દાનું નામો નિશાન નથી, પણ પાણી, ગટર સહિત પ્રાથમિક સુવિધાની સમસ્યાના મુદ્દે મતદારો નારાજ છે. ભાજપે ટિકિટ વહેંચણીમાં દર્શાવી સદભાવના. અત્યાર સુધી હિન્દુત્વના મુદ્દાને લીધે ભાજપને જાજો પ્રચાર પણ કરવો પડતો ન હતો. ધાર્મિક ઉન્માદમાં આવીને હિન્દુ મતદારોના મતદાનથી ભાજપને જીત મળી જતી હતી, પરંતુ દલિત, લઘુમતી સહિત અન્ય જ્ઞાતિના મતદારોની ભાઈબંધી જ ભાજપને મૂંઝવી રહી છે. તો વળી આ વખતે બિહારવાળી થવાના ભયે ભાજપ આ રાજકીય પ્રયોગ કરી શકે તેમ લાગતું નથી. તો વળી ભાજપે પ્રથમવાર બહેરામપુરા, મક્તમપુરા, સરખેજમાં 4 મુસ્લિમોને ટિકિટ આપીને ચૂંટણી મેદાને ઉતારી સદભાવના દેખાડી છે. પ્રચારમાં વિકાસનો મુદ્દો જાગતો નથી. જે વિકાસના મુદ્દાને લઈને ભાજપે કેન્દ્રમાં સત્તા મેળવી તે મુદ્દો પણ આ વખતે મતદારોને રીઝવી શક્યો નથી. ખાસ કરીને દરિયાપુર, જમાલપુર, શાહપુર, ખાડિયા સહિતના કોટ વિસ્તારમાં ભાજપને સામે પવને ચાલતા હોય તેવો અહેસાસ થઈ રહ્યો છે. આ જ વિસ્તારોમાં ઘણીવાર હવે કયો મુદ્દો ચૂંટણીમાં કારગર સાબિત થશે તે તો પરિણામ બાદ જ ખબર પડશે. Bureau report, GSTV.